Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો ફરીને એકવાર પ્રભુના વચન દ્વારા આજના દિવસની પણ શરૂઆત કરીએ. ફરીથી એ જ વચન, હે યાકૂબના સંતાનો તથા ઇઝરાયલના સંતાનોના અવશેષ, તમે સર્વ મારું સાંભળો. ગર્ભવાસથી માંડીને મેં તમને ઉપાડી લીધા છે, વળી ગર્ભસ્થાનથી માંડીને મેં તમને ઉંચકીને ફેરવ્યા છે. તમારા ઘડપણ સુધી હું તે જ છું, પડિયા આવતા સુધી હું તમને ઉપાડી લઈશ. મેં ઉત્પન્ન કર્યું છે ને હું તમને ઊંચકી રાખીશ. હા, હું તમને ઉપાડી લઈશ ને તમને બચાવીશ. યશાયા પ્રબોધકનું પુસ્તક, તેનો 46મો અધ્યાય અને તેની ત્રીજી અને ચોથી કલમ. આજનો વિચાર, ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના ઉત્તમ નામમાં આપ સર્વને સવારની પ્રેમી સલામ. એ જ વચન પર મનન કરવાનું, વિચાર કરવાનું ચાલુ રાખતા આગળ વધીએ અને આપને કહી દઉં છું કે કદાચ આવતીકાલે હું આ ચેપ્ટરને પૂરું કરવા માટે પ્રયાસ કરીશ. જૂના કરારનું બહુ મોટું પાત્ર, જેને આપણે ગઈકાલે પણ યાદ કર્યું હતું, એ એલી યાજક અને તેના પુત્રો તેમના દુષ્કૃત્યોને કારણે બલિયાલ પુત્રો કહેવાયા અથવા તો ઓળખાયા. પણ એ જ સમયે સામાન્ય એવી હન્ના ની ઈશ્વરની માનતા દ્વારા મળેલ તેનો પુત્ર બાળ સમુએલ માનતા મુજબ ઈશ્વરની સેવા માટે એ આપી દે છે અને એ આપી દીધેલ એવો બાળ સમુએલ એ જ એલી સાથે દેવના મંદિરમાં સેવાના માટે તૈયાર થાય છે. તે ઈશ્વરની વાણી સાંભળી એલી યાજકના શીખવ્યા મુજબ કહે છે, બોલ, કેમ કે તારો સેવક સાંભળે છે. જે આપણે વડીલો આગેવાનો તરીકે જોયું છે, જાણ્યું છે, સાંભળ્યું છે અને અનુભવ્યું છે, તે આપણી આ અને આગળની નવી પેઢીને જણાવીએ. ફરીથી ગીતશાસ્ત્ર 71 અને તેની 17મી અને 18મી કલમને આપણે યાદ કરીએ. હે દેવ, મારી જુવાનીથી તે મને શીખવ્યું છે તેમ હું તારા ચમત્કારો પ્રગટ કરતો આવ્યો છું. હે દેવ, હું ગરડો અને પડિયાવાળો થાઉં ત્યારે પણ તું મને મૂકી દેતો નહીં. હું આવતી પેઢીને તારું બળ જણાવું અને સર્વ આવનારાઓને તારું પરાક્રમ પ્રગટ કરું, ત્યાં સુધી મારો ત્યાગ ન કરીશ.
અને હું વિશ્વાસ અને ખાતરી સાથે કહીશ કે ઈશ્વર કોઈ પણ સંજોગોમાં, કોઈ પણ પરિસ્થિતિમાં કે કોઈ પણ અવસ્થામાં આપણને મૂકી દેતા નથી કે ત્યજી દેતા નથી. કિંતુ આપણે માણસો ઘણીવાર વિવિધ સમયો, સંજોગો, પરિસ્થિતિ, અવસ્થાઓમાં ઈશ્વરને મૂકી દઈએ છીએ, ત્યજી દઈએ છીએ અને પછી માર ખાઈએ છીએ. ગીત કરતા અનુભવ સાથે કહે છે અને એ અનુભવ આપણ સર્વનો પણ છે જ ને એ અનુભવ સાથે હું ને તમે પણ પૃથ્વી પરની મુસાફરીની આ છેલ્લી અવસ્થામાં જુવાનીથી જે ઈશ્વરે આપણને શીખવ્યું અને કર્યું તે પ્રગટ કરીએ ને અનુભવોના ભાતા સાથે વૃદ્ધાવસ્થાને કારણે શારીરિક રીતે ભલે નબળાઈ અનુભવતા હોઈએ ને નિર્બળતાનો અહેસાસ આપણને થતો હોય, ઘરડા અને પડિયાવાળા આપણે થઈએ, પણ એ પરિપક્વતાના સફેદ ચકચકતા તાજ સાથે ઈશ્વર પરના દ્રઢ વિશ્વાસ અને ખાતરી સાથે કે ઈશ્વર મને ક્યારેય મૂકી દેતા નથી, તેમનામાં બળવાન થઈ આ અને આવતી પેઢીને ઈશ્વરનું બળ જણાવવાનું અને સર્વ આવનારાઓને તેમનું બળ, પરાક્રમ પ્રગટ કરવાનું ચાલુ જ રાખીએ જ્યાં સુધી આ શરીરમાં શ્વાસ ચાલે છે, જીવન છે, અને પ્રગટ કરતા રહીએ. અને ઈશ્વર, એ ઈશ્વર આપણને વચન આપે છે, આપણને કહે છે કે હું તમને કદી મૂકી દઈશ નહીં, હું તમારો કદી ત્યાગ કરીશ નહીં. દરેક ઘર, કુટુંબ, સમાજ, મંડળીના આપણે વડીલો તરીકે, આગેવાનો તરીકે જો આમ વિચારીએ અને સમજીએ ને કરીએ તો મને લાગે છે કે આ અને આવનારી પેઢીઓ પણ ઈશ્વરને પોતાનો આધાર બનાવશે, તેમના પરના પ્રેમ અને વિશ્વાસમાં વધુને વધુ દ્રઢ અને મજબૂત થશે, તેમની જ આશા રાખશે, તેમનામાં બળ પકડશે અને તેઓ પણ આ ક્રમ અથવા સાંકળને જોડતા જશે પેઢી દર પેઢી. એક બહુ સરસ ગીત જે ગીતશાસ્ત્ર 90માં થી લેવામાં આવ્યું છે અથવા તો બનાવવામાં આવ્યું છે, એના શબ્દો સાથે આજનું મનન પૂર્ણ કરીશ. પેઢી દર પેઢી, હે પ્રભુ, તું છે આશ્રય અમારો રે. અમારા અન્યાયોને તે તારી સન્મુખ મૂક્યા છે. અમારા ગુપ્ત પાપો તારા મુખના અજવાળે મૂક્યા છે. અમારા સર્વ દિવસો તારા રોષમાં ચાલ્યા જાય છે. કહાણી રૂપે અમારા વર્ષો સત્વરે પૂરા થાય. દીર્ઘ ગણાતું આયુષ્ય અમારું જલ્દી કપાતું જાય. એ જ પ્રમાણે પૃથ્વી ઉપરથી નાશ અમારો થાય. 70 વર્ષનું આયુષ્ય અમારું બળથી તે 80 થાય, તો પણ તેમનું સામર્થ્ય માત્ર શ્રમ અને દુઃખ જણાય. તારા ગુસ્સા અને કોપના બળને ઓળખી લે છે કોણ? અને એ બધું જાણીને તારી બીક રાખે છે કોણ? માટે પ્રભુ, તું શીખવ અમને ગણતા અમારા દિન, જેથી અમારા હૈયા ભરાય જ્ઞાન વડે નિસદિન. ગમતા ગીતોમાં જો મારી ભૂલ ન થતી હોય તો 185 નંબરનું આ ગીત છે. અને આ ગીત સાથે, ગીતના શબ્દો સાથે, ગીતશાસ્ત્ર 90ને યાદ કરતા, આપણા જીવનમાં એપ્લાય કરતા આ મનનને આપણે અહીં જ અટકાવીએ છીએ. અને પ્રભુ આપણ સર્વને આ બધી બાબતો સમજવાના માટે સહાય તથા મદદ કરો. કહ્યું એ પ્રમાણે આવતીકાલે આ પ્રકરણને પૂરું કરવા માટે પ્રયાસ કરીશ. આવો નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, આપની કૃપામાં અમને અમારા જે બાકીના દિવસો છે એ ગણતા, આપની ઈચ્છા અને યોજનામાં નવી પેઢીઓને આપનું બળ તથા પરાક્રમ જણાવતા અને તેને પ્રગટ કરતા અમારું બાકીનું જીવન વિતાવવા કૃપા કરીને અમને સૌને તમે સહાય તથા મદદ કરો. પ્રભુ યેસુના નામમાં, આમેન. ધન્યવાદ.